વડોદરા ડિસ્ટ્રિક્ટ લે લીડર અનિલ મેકવાન તથા મેથોડિસ્ટ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ અને બટલર પોલિટેકનિક દ્વારા નિઝામપુરા સ્થિત શેરોન ચર્ચના મેદાન ખાતે ક્રિસમસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે ક્રિસમસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં તારીખ પચીસ ડિસેમ્બરથી એક જાન્યુઆરી દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે જ્યારે આજે ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ક્રિશ્ચિયન સમાજના લોકોએ ગરબામાં ભાગ લઈને ગરબે ઘૂમ્યા હતા આ ગરબા કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત તારક મહેતાના ઉલ્ટા ચશ્માના અબ્દુલભાઈ તેમજ વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ ધીડાભાઈ કોકર્ણ ઉપસ્થિત રહ્યા હતા આમ ક્રિશ્ચિયન સમાજના લોકોએ વિવિધ કાર્યક્રમોની સાથે સાથે ક્રિસમસ ગરબાનો આનંદ લીધો હતો પચીસ ડિસેમ્બરથી ક્રિસમસ શરૂ થાય અને પહેલી તારીખ સુધી પહેલી જાન્યુઆરી સુધી આ તહેવારો ઉજવાય છે અને સમગ્ર ખ્રિસ્તી સમાજની અંદર આ દિવસોની અંદર આનંદ મહોત્સવ થાય છે પ્રભુ શ્રી ખ્રિસ્તા જન્મની વધામણી પ્રભુ શ્રી ખ્રિસ્તા જન્મનો આનંદ કારણ કે આ જગતની અંદર દરેક મનુષ્યના પાપોને હરવાને માટે પ્રભુ શ્રી ખ્રિસ્તા આવ્યા એની ખુશી અને એનો આનંદ વ્યક્ત કરતા આખા સમાજની અંદર આ રીતે ઉજવણી કરવામાં આવે છે ફ્રાન્સિસ મેકવાન બટલર પોલિટેકનિક ડાયરેક્ટર આપણા પચીસ તારીખ છે નાતાલના દિવસથી छत्तीस तारीख पर में पर्व उजाई रही है एने भाग रूपे अपना बड़ोदरा शहर में अपना क्रिश्चियन भाई बहनों तरफ अपना क्रिस्मस गरबा आयोजन कर हजारों की संख्या में अपना बहन जो है भाईओ जो है भाई આપણા ગરબા કરી રહ્યા છે જો ગરબાને જે રીતે આપણા ગુજરાતી કરણ કરીને ખૂબ સરસ એક જો આપણા માહોલ ઉભા કરવામાં આવેલા છે તો બધા આયોજક અનિલભાઈ મેઘવાલ અને પૂરી ટીમ ને ખુબ ખુબ શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું અને આપના જે રીતે જો પૂરા ભાઈચારાના માહોલ માં એક રૂપે તરીકે જો આજનો પ્રોગ્રામ છે આ જોઈએ અને અમે લોકો બધા લોકો અહીંયા આવ્યા છીએ જોઈએ તો ફરીથી જો તમામ લોકો નાતાલના પર્વ નો ખૂબ ખૂબ શુભકામના અને સાથોસાથ જો ક્રિસમસ ગરબાના જો આજે આયોજન કરવામાં આવેલા છે એના તમામ આયોજકોને ખૂબ અભિનંદન આપું છે એના માટે અને તમામ જેટલા ખેલૈયાઓ છે એના શુભકામના આપું છું